દાહોદના ઐતિહાસિક છાબ તળાવમાં હજારો માછલીઓના મોત મામલેનું કારણ અકબંધ, પ્રકૃતિ પ્રેમીઓ પણ આ મામલે મૌન. જિલ્લા કલેક્ટર, પાલિકાના ચીફ ઓફિસર તેમજ મામલતદાર દ્વારા છાબ તળાવની વિઝિટ કરવામાં આવી. દાહોદનું ઐતિહાસિક છાબ તળાવ કે જે છાબ તળાવ આઠસો ઓગણસિત્તેર વર્ષ પૂર્વે સંવત એક હજાર ત્રાણું અર્થાત ઈસવીસન અગિયારસો ઓગણપચાસમાં સોલંકી શાસક સિદ્ધરાજ જયસિંહે માળવા ઉપર ચડાઈ કરવા જતી વેળાએ કિંવદંતી અનુસાર માત્ર એક જ રાતમાં છાબ તળાવનું નિર્માણ કરવામાં આવ્યું હતું અને આ છાબ તળાવ ભૂતકાળમાં લીલીછમ કાંજીથી ઘેરાઈ રહ્યું હતું. જ્યારે દાહોદને સ્માર્ટ સિટીનો દરજ્જો મળ્યો એટલે એકસો અઢાર કરોડ ઉપરાંતની રકમથી આ ઐતિહાસિક છાબ તળાવનું બ્યુટિફિકેશન કરવામાં આવ્યું હતું. જ્યારે હરવા ફરવા માટે અને નવરાશની પલોમાં આનંદ લેવા માટે આ છાબ તળાવમાં અનેક સુવિધાઓ મૂકવામાં આવી છે, પરંતુ આ ઐતિહાસિક છાબ તળાવમાં પાણીમાં રહેતી નિર્દોષ માછલીઓ છેલ્લા ત્રણ દિવસથી હજારોની સંખ્યામાં ટપોટપ મરી રહી છે. તેનું મરવાનું કારણ તજજ્ઞો પાસેથી જાણવા મળ્યા અનુસાર ઓક્સિજનનો અભાવ, તળાવમાં રહેલા ગંદા કાદવ કીચડનું કારણ તેમજ કમોસમી વરસાદનું ભેગું કરેલું શહેરનું ગંદુ પાણી અને નગરપાલિકા દ્વારા તળાવમાં શહેરની કેટલીક ગટરોનું છોડવામાં આવેલું ગંદુ પાણીનું કારણ હોઈ શકે છે તેમ જણાવવામાં આવ્યું હતું અને તેના કારણે આ માછલીઓના ટપોટપ મોત નીપજ્યા છે. પરંતુ આ માછલીઓના મોત મામલે જવાબદાર કોને ગણવા તે સવાલ પણ શહેરમાં ચર્ચાઈ રહ્યો છે. તળાવનું બ્યુટિફિકેશન કરાયું ત્યારે એસટીપી પ્લાન્ટ પણ મૂકવામાં આવ્યો છે અને એક સમયમાં આ ઐતિહાસિક છાબ તળાવ લીલીછમ કાંજીથી ભરાયેલું હતું, તેને તો દૂર કરવામાં આવ્યું છે, પરંતુ આ માછલીઓના મરવાનું કારણ અકબંધ રહેવા પામ્યું છે. આની જવાબદારીમાંથી તમામ વિભાગો છટકી રહ્યા છે. આમાં બેદરકારી કોની છે? કેમ માછલીઓ મરી રહી છે? એક ફૂટથી લઈને ત્રણ ફૂટ જેટલી લાંબી લાંબી માછલીઓ મરી રહી છે, કોઈને પરવાહ નથી. મરતી માછલીઓના દુઃખને લઈને પ્રકૃતિ પ્રેમીઓ પણ આગળ નથી આવતા આ મરતી માછલીઓને બચાવવા માટે. અન્ય સંસ્થાઓ પણ છે, તેમને પણ આ મરતી માછલીઓનું દુઃખ નથી. હજારોની સંખ્યામાં મરી રહેલી માછલીઓને કેમિકલ દ્વારા મારવામાં આવી રહી છે કે પછી કુદરતી રીતે મરી રહી છે, પાણીમાં ગંદકીને લઈને મરી રહી છે કે પછી ઓક્સિજનના અભાવને લઈને માછલીઓ મરી રહી છે. શું જવાબદારો સામે પગલાં ભરાશે? અસંખ્ય માછલીઓ મરી રહી છે. તળાવની આજુબાજુના વિસ્તારમાં અસહ્ય દુર્ગંધ પણ આવી રહી છે. ત્યારે શહેરના અને બહાર ગામના તળાવમાં ફરવા આવેલા સહેલાનીઓએ આ બાબતે પોતાની પ્રતિક્રિયા આપતા શું જણાવ્યું હતું, સાંભળીએ તેમને.
ફરવા લાયક તો સારું છે, પણ ત્યાં બહુ બધી માછલીઓ મરી ગઈ છે, એટલે એટલી બધી ખરાબ દુર્ગંધ આવે છે કે ત્યાં આજે જઈ શકાય એવું જ નથી. અમે અડધે સુધી ગયા તો આમ અમે વોમ અમને વોમિટ થઈ જાય એવું થઈ ગયું. અમને એવું થયું કે મારા ઘરે ગેસ્ટ આવ્યા હતા, ગેસ્ટને લઈને અમે આટલું સારી જગ્યાએ ફરવા લાયા, તો એવું થયું કે આ શું છે એમ, આ કદાચ સુધરી જવું જોઈએ એમ.
તમારી શું
અમારી માંગ એ છે કે આ એકાદ બે દિવસમાં સારું થઈ જવું જોઈએ એમ, કારણ કે હમણાં વેકેશનનો ટાઈમ છે તો બધાને ફરવા બધાને ફરવા જોઈએ, બધા બાળકો લઈને આવે છે તો બીજા લોકો જઈ ના શકે આવી રીતે આ જગ્યાએ.
આટલી મોટી સંખ્યામાં માછલીઓ મરી રહી છે, શું કહેશો?
હવે એનું તો કોઈ રીઝન અમને આઈડિયા નથી આવતો, પણ હવે આ સોલ્યુશન, હા, સોલ્યુશન લાવવું જોઈએ એમ.
સાફ કરાવવું જોઈએ. અમે હાલોલથી આવ્યા છે, પણ અહીંયા ફરવા લાયક આ ગાર્ડન હતું તો અમને અમારા અંકલ અહીંયા ફરવા લાયા, પણ અમને બિલકુલ બહુ માછલી મરી ગઈ છે, એની દુર્ગંધ બહુ આવતી હતી. એના કારણે વોમિટ, રિસલની વોમિટ થાય એટલા ઉબકા આવ્યા અને વોમિટ અટકાવવી પડી અમને બેરે બેરે, એટલી બધી એ હતી.
આનું સોલ્યુશન થવું જોઈએ.
થવું જ સો ટકા થવું જોઈએ.
સુંદર તળાવ બનાવ્યું છે,
આટલું સુંદર બનાવ્યું છે છતાંય આવી દુર્ગંધ આવે એ ના ચાલે ને. એટલે આ માછલીઓ મરી ગઈ છે એના માટે કંઈક સાફ સફાઈ કરાવવી જોઈએ.
માછલીઓ મરી રહી છે, શું કહેશો?
હા, હું ડૉક્ટર ઉમેશ શુક્લ. મારે ત્યાં હાલોલથી મહેમાન આવ્યા હતા, એટલે એ લોકોને આપણા ત્યાંનો સારો ગાર્ડન છે એ માટે બતાવવા લઈને આવ્યો હતો. અને એ લોકો ગાર્ડનમાં ફરતે જતા હતા, પણ રસ્તામાં એમને થોડા આગળ ગયા પછી માછલીઓની એટલી ગંધ આવી કે એમના ઉબકા આવ્યા અને એટલી બેચેની લાગવા માંડી. એ અડધા રાઉન્ડ પછી એ જઈ ના શક્યા, પણ તે છતાં બી આગળ વધતા એમને માછલાનો જે મરી ગયા એનો લીધે એટલી ગંધને એ આવતી, તો માંડ માંડ એમને રાઉન્ડ પૂરો કર્યો અને અહીં આવ્યા પછી એમને બહુ બેચેની આ લાગી. એટલે ખરેખર સત્તાધીશોએ ધ્યાન કરવું જોઈએ અને આ આ માછલીઓ કેમ મરી ગઈ, એનું શું મૃત્યુનું શું કારણ છે ને એના રૂપ અનુરૂપ પગલાં લેવા જોઈએ. આ એક આપણા દાહોદનું સારામાં સારી જગ્યા છે જ્યાં આપણે લોકોને આનંદ થાય છે ફરવાથી, એટલે આના પર થોડું ધ્યાન કરવું જોઈએ તાત્કાલિક.
આ જ તળાવમાં ભૂતકાળમાં પણ માછલીઓ મરવાની ઘટનાઓ બનતી રહી છે, પરંતુ હવે પાણીને ચોખ્ખું કરી દેવાયું છે ત્યારે આ મરતી માછલીઓ પણ પોકારી રહી છે, અમને બચાવો. શું પાણીના સેમ્પલ લેવાયા છે કે કયા કારણોસર આ માછલીઓ મરી રહી છે? આ મરતી માછલીઓ સામે જવાબદાર તંત્ર કોના સામે પગલાં લેશે તે જોવું રહ્યું. જોકે હાલ તો જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે, પાલિકાના મુખ્ય અધિકારી યશપાલસિંહ વાઘેલા, તાલુકાના મામલતદાર મનોજ મિશ્રા અને ટ્રેઝરી અધિકારીઓએ છાબ તળાવમાં મરતી માછલીઓનો રિપોર્ટ મેળવવા માટે વિઝિટમાં આવ્યા હતા, ત્યારે જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડેએ આ મામલે શું પ્રતિક્રિયા આપી છે, સાંભળીએ તેમને.
અત્યારે જો અમારી એજન્સી છે બીવીજી દ્વારા, એમાં જેટલી પણ માછલીઓ હતી એનામાંથી મોટા ભાગની માછલીઓ બહાર કાઢી લેવામાં આવેલી છે. એની સાથે સાથે જ એનું કારણ શું છે એ જાણવા માટે અમારા તરફથી પાણીનું સેમ્પલ પણ લેવામાં આવેલું છે, એ સુરત મોકલવામાં આવેલ છે, તો એનું તપાસ પણ ચાલુ છે. આજે નગરપાલિકા, અમારા રેવન્યુના તંત્ર એની પાછ- સાથે જ ફિશરીવાળા અધિકારીઓ પણ સાથે અહીંયા આવ્યા છે, તો એમના દ્વારા મતલબ એ ચકાસણી કરવામાં આવી છે. પ્રાઇમરી રીઝન શું છે એ આપણને જેવી રીતે સેમ્પલનો રિઝલ્ટ આવશે એના પછી આપણને ખબર પડશે.
સર, આગામી સમયમાં આવી ઘટનાનું પુનરાવર્તન ન થાય તે માટે તંત્ર શું તૈયારી છે?
એ જ આપણને જે પણ પહેલે પાણીનું સેમ્પલ આવશે અને એના ઉપરથી ખબર પડી જશે કે કઈ કારણથી થયું છે, તો એ કારણના નિવારણ કરવા માટે અમે પૂરતા પ્રયત્ન કરીશું. અને અહીંયાની જો એજન્સી છે એમને પણ કહી દેવામાં આવેલ છે કે આ પ્રયત્નો સામેથી કરો આપ.